તો ચાલો, આપણે આ ડીશ ચા રેડી થઈ ગઈ છે, તો બની ગઈ છે.
જય માતાજી મિત્રો, આજે જો આપણે આવ્યા છીએ એક સ્પેશિયલ આઈટમ લઈને. તો આપણે આજે રોટલાનું ચૂરમું બનાવવાનું છે. તો આપણે જે આ રોટી છે, આનું આપણે ચૂરમું બનાવવાનું છે. તો ચાલો, આપણે કેવી રીતે બનાવીશું, તો આપણે આ વિડીયોમાં બનાવી રહીજો.
છોડ કરી લેવાનું. તો ચાલો, આપણે આ ડીશ ચા રેડી થઈ ગઈ છે, તો બની ગઈ છે હરખી રીતે પૂરેપૂરી. તો જો આપણું આવું ચૂરમું બન્યું છે.